શ્રી એમ વી પટેલ કન્યા વિદ્યાલય તેમજ તે સંચાલિત શ્રી ટીપી અને શ્રીમતી એમ ટી ગાંધી સરકારી ગર્લ્સ હાઈસ્કૂલ તેમજ અનુદાનિત ગર્લ્સ પ્રાથમિક શાળા, ત્રણેય સંસ્થાના ઉપક્રમે યોજાયેલા શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પચીસ કાર્યક્રમના અધ્યક્ષ, ઇફકોના ચેરમેન તેમજ એનસીઆઈના ચેરમેન તરીકે રહેલા માન્ય શ્રી દિલીપભાઈ સંઘાણી સાહેબ, કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે રહેલા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ગોયલ સાહેબ, મુખ્ય મહેમાન તરીકે પધારેલા સમાજ સુરક્ષા અધિકારી શ્રી રવિરાજસિંહ ખેર સાહેબ, અમર ડેરીના ચેરમેન શ્રી અશ્વિનભાઈ સાવલિયા, તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી જયંતિભાઈ પાનસુરિયા સાહેબ, સંસ્થાના મંત્રી શ્રી બાબુભાઈ હિરપરા સાહેબ, અમર ડેરીના ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ સંઘાણી, મંત્રી શ્રી મેહુલભાઈ ધોરાજીયા, કોટડિયા સાહેબ તેમજ કારોબારીના સભ્યશ્રીઓ, આપ બધા જ્યારે વિદ્યાર્થીની બહેનોને પ્રોત્સાહિત કરવા માટે આવ્યા છો ત્યારે હું શાળા પરિવાર વતી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આ સાથે શાળામાં ચાલતી અભ્યાસિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિ માટેનો ટૂંકો પરિચય આપું તો શાળાઓની અંદરમાં અભ્યાસિક પ્રવૃત્તિની અંદરમાં ધોરણ દસ અને ધોરણ બારના પરિણામ આ પ્રમાણે છે. ધોરણ દસનું બોર્ડનું પરિણામ હતું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા, અમરેલી જિલ્લાનું પરિણામ હતું અઠ્યોતેર પોઈન્ટ એકત્રીસ ટકા, તેમજ શ્રી ટીપીએમટી ગાંધી સ્કૂલનું પરિણામ હતું એકસઠ પોઈન્ટ એક્યાસી ટકા, જેમાં એ વનની અંદરમાં હતા બે અને એ ટુ સાત. તેમજ એમવી પટેલ કન્યા વિદ્યાલય જે વિદ્યાર્થીની ધોરણ દસની અંદરમાં પાસ થઈ છે એનું પરિણામ હતું અઠ્યાસી પોઈન્ટ સાડત્રીસ ટકા, જેમાં એ ટુની એ વનની અંદરમાં બે છે અને એ ટુની અંદરમાં સાત વિદ્યાર્થીની આવેલા છે. તેમજ ધોરણ બારનું પરિણામ કે અમરેલી બોર્ડનું પરિણામ હતું એકાણું પોઈન્ટ એકત્રીસ ટકા, અમરેલી જિલ્લાનું પરિણામ હતું અઠ્યાસી પોઈન્ટ ત્યાસી ટકા, શ્રી ટીપી અને એમટી ગાંધીનું પરિણામ હતું છ્યાસી પોઈન્ટ છાસઠ ટકા, તેમાં એ વન બે અને એ ટુ સાત વિદ્યાર્થી આવેલા છે. તેમજ એમવી પટેલ કન્યા વિદ્યાલયનું પરિણામ હતું સત્તાણું પોઈન્ટ ત્રીસ ટકા, જેમાં એ વનની અંદરમાં એક અને એ ટુની અંદરમાં પાંચ વિદ્યાર્થી આવેલા છે. આમ બંને શાળાના પરિણામ આ પ્રમાણે છે. આ સાથે રમતગમતની અંદરમાં તેમજ જુદી જુદી રમતોની અંદરમાં જિલ્લામાં, રાજ્યમાં અને નેશનલની અંદરમાં પણ વિદ્યાર્થીઓ રમે છે. એમવી પટેલની અંદરમાં બે હજાર પાંચથી બે હજાર ચોવીસ સુધીની અંદરમાં વિદ્યાર્થીનીઓ નેશનલ કક્ષાએ એકસો ને ઓગણત્રીસ વિદ્યાર્થીઓ રમેલી છે.
તેમજ બે હજાર બેથી એમવી પટેલ ચાલુ થયા અને બે હજાર ચોવીસ સુધીની અંદરમાં એમવી પટેલની અંદરમાં અભ્યાસ કરીને ગયેલી વિદ્યાર્થીનીઓમાંથી ત્રણસોથી વિદ્યા વધારે વિદ્યાર્થીની બહેનો અલગ અલગ ક્ષેત્રની અંદરમાં કામ કરીને પોતે રોજીરોટી કમાઈ રહી છે, કે જેની અંદરમાં ડૉક્ટર છે, ક્લાસ ટુ અધિકારી છે અને બિઝનેસમાં પણ જોડાયેલી છે. આમ બંને શાળાઓની અંદરની જે પરિણામો છે એ અને પ્રવૃત્તિઓ પણ આપની સામે મૂકેલી છે. આપ બધા વિદ્યાર્થી બહેનોને પ્રોત્સાહિત કરવા માટે આવ્યા છો. સંસ્થાના પ્રમુખશ્રી, ટ્રસ્ટીશ્રી અને પદાધિકારીના માર્ગદર્શન નીચે સંસ્થાઓ જે છે એ દિન પ્રતિદિન પ્રગતિ કરી રહી છે. ફરીથી આપ બધાને આવકારી વિરમું છું. અસ્તુ.